હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમને દહીં જમાવવાની સાચી રીત શીખવીશ, જેથી દહીં એકદમ ઓછું પાણીવાળું અને ઢેફાવાળું બને. તો ફ્રેન્ડ્સ, એ માટે આપણે સૌથી પહેલાં એક હાંડી લેશું અને એમાં 1થી 2 ચમચી આપણે છાશ એડ કરી લેશું. આ રીતે હાંડી છાશવાળી કરી લીધા પછી આપણે ચારે બાજુ આ રીતે છાશવાળી કરી લેવાની છે અને પછી તેમાં હુંફાળું દૂધ એડ કરી લેવાનું છે. નવશેકું દૂધ એડ કરવાનું છે ફ્રેન્ડ્સ, ન બહુ ગરમ કે ન ઠંડુ. આપણે નવશેકું દૂધ એડ કરી અને તેને ઢાંકીને પૂરી રાત રહેવા દેશું ફ્રેન્ડ્સ. તો તૈયાર છે આપણું દહીં, જે એકદમ પાણી વગરનું છે અને એકદમ આ રીતે ઢેફાવાળું ફ્રેન્ડ્સ તૈયાર થયું છે. આપણે ચક્કાથી કાપી શકીએ તેવું દહીં તૈયાર થયું છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમે પણ જ્યારે દહીં જમાવો ત્યારે મારી ટ્રીક જરૂરથી ફોલો કરજો, તો તમારું દહીં પણ આ રીતે જામશે. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.